એક તરફ બે હજાર છત્રીસમાં ની યજમાની વાતો કરવામાં આવે છે ત્યારે રમતગમત મંત્રીના જ શહેરમાં સ્પોર્ટ્સ સંકુલ અને મેદાનો ખંડેર બની રહ્યા છે પાલિકાએ બે હજાર પાંચમાં કતારગામમાં સ્કેટિંગ રિંગ કતારગામ બનાવી હતી પણ તેની માવજત કરવામાં આવતી ન હોવાથી રિંકમાં જાડી ઝાખરા ઉગી નીકળ્યા છે ઉકડો બની ગયો છે પ્રજાના વેરોના વેરાના કરોનો રૂપિયાનો ખર્ચ બનાવવામાં આવેલ સ્પોર્ટ્સ સંકુલમાં કોઈપણ પ્રકારના સ્પોર્ટ્સ કાર્યક્રમોનું આયોજન થતું ન હોવાથી પ્રજાના પૈસાનો દુરુપયોગ થયો છે સ્કેટિંગ રિંગની મુલાકાત બાદ કોંગ્રેસના નેતા સુરેશ સોવાગીયાએ જણાવ્યું કે ફક્ત પાર્ટી ફંડ મેળવવા માટે કરોડો રૂપિયાનો ખર્ચ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને જાહેરાત પાછળ કરવામાં આવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે સ્કેટિંગ રિંગના સાધનો પણ ગાયબ થઈ ગયા છે અને અહીંથી દારૂની બોટલો ખાલી મળી રહી છે તેથી તેનો ઉપયોગ દારૂ પીવા માટે થતો હોય તેવું લાગી રહ્યું છે સુરતના કતારગામ સ્કેટિંગ રિંગની હાલત દયનીય છે અને વર્ષોથી કોઈ કામગીરી કરવામાં આવતી નથી તો શું આવી રીતે રમશે ગુજરાત જીતશે ગુજરાત અને ઓલિમ્પિકની યજમાની કરશે ગુજરાત મારા નામ સુરેશભાઈ સુહાગ્યા પૂર્વ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કોંગે આજરોજ કતારગામ ખાતે આવેલી આ સ્કેટિંગ રિંગ ખાતે અમે સ્થળ મુલાકાત લેતા ખબર પડી કે આ સ્કેટિંગ રિંગ બે હજાર ઓગણીસ થી બંધ કરવામાં આવેલી છે કરોડો રૂપિયાના ખર્ચે ઊભું કરેલું આ જે સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે અત્યારે ધૂળ ખાઈ રહ્યું છે આ સ્પોર્ટ કોમ્પ્લેક્સનો ઉપયોગ અત્યારે રમતગમત ની બદલે લોકો દ્વારા દારૂ પીવા માટે જુગાર રમવા માટે કરવામાં આવી રહ્યો છે તમામ જગ્યાએ ઝાડી ઝાખરા ઉગી ગયેલા છે જંગલ જેવું બની ગયેલું છે આની અંદર જે સ્પોર્ટના સાધનો હતા એ પણ ચોરાઈ ગયા હોવાની માહિતી મળેલી છે અહીંયા કતારગામ ઝોનના કાર્યપાલક ઈજનેર કામિની બેન વારંવાર ટેલિફોનિક સંપર્ક કરવાની કોશિશ કરી પણ એના દ્વારા ફોન રિસીવ કરવામાં નથી આવતો એટલે કામિની બેન જે આ વિસ્તારના કાર્યપાલક છે આ વિસ્તારની જવાબદારી એનામાં આવે છે પણ જો પ્રજાના ફોન જ એ રિસીવ નથી કરતા તો એ પણ કઈ જગ્યા પર બેઠા છે એને પણ વિચારવું જોઈએ કારણ કે આ વિસ્તારની અંદર ફક્ત તંત્ર નહીં પણ અહીંયા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા પણ કોઈ પણ પ્રકારની દરકાર લેવામાં ન આવતી હોય એવું લાગી રહ્યું છે અને છેવટે જે પ્રજાના પૈસાનો આ વેડફાટ થઈ રહ્યો છે અહીંયા એટલે આપના માધ્યમથી અમે તંત્રને અને શાસકોને કહેવા માંગીએ છીએ કે આ પ્રજાના પૈસે જે આપના દ્વારા મોટા મોટા સંકુલો ઉભા કરવામાં આવી રહ્યા છે એની જાળવણી પૂરતી કરવામાં આવે ને લોકોને બાળકોને આની પૂરતી સુવિધા મળી રહે તો જ જે આપણે કુંભ મહાકુંભ કરીએ ખેલ મહાકુંભ એની અંદર કરોડો રૂપિયાની જાહેરાત કરવામાં આવે છે ને ગુજરાત સરકાર દ્વારા બે હજાર છત્રીસ માં ઓલિમ્પિકની યજમાની લેવાની વાત કરવામાં આવે છે પરંતુ આ રીતે જો ભ્રષ્ટાચારની અંદર આ સ્પોર્ટ સંકુલો ખતબતા રહે છે તો આગામી આયોજન તો ઠીક પરંતુ એની વાત જ સુધા આપણે ઉડી જવા પામશે એવું લાગી રહ્યું છે આની ઉપર